15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂતે મોસંબીની ખેતી કરી ગુજરાતમાં પ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું. તેઓએ મીડિયા સમક્ષ વાવેતર બાબતે જે નિવેદન આપ્યું છે તે દર્શક મિત્રો, અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ.
મારું નામ ધીરેન્દ્રકુમાર ભાનુભાઈ દેસાઈ, ગામ પાણેથા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનો રહેવાસી છું. હું છેલ્લા 35 વર્ષથી કેરની ખેતી કરું છું, પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે મેં બ્રાઝિલની સીટ ઓરેન્જ વેરાયટીનું આ વર્ષે નટાલ વેરાયટીનું ગુજરાતમાં સૌપ્રથમ વાર એક ખેડૂત તરીકે મેં વાવેતર કરેલું છે. આ સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન, પેરા અને હેમલિનનું પણ વેલેન્સિયાનું પણ વાવેતર કરેલું છે. આ છોડ એકવાર વાવેતર કર્યા પછી 15 વર્ષ સુધી સતત એનું ઉત્પાદન આપે છે. આ આખી ટેકનોલોજી બ્રાઝિલની છે અને એ ટિશ્યુ કલ્ચર, એનો સ્ટેમ રૂટ એ આખો ટિશ્યુ કલ્ચર ડેવલપ લેબમાં તૈયાર થઈ અને એ છોડ આખો એની પર બ્રાઝિલની વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરી અને છોડને બનતા 1.5 વર્ષ થાય અને એ છોડ અહીંયા બેઠા 300 રૂપિયા જૈન કંપનીમાંથી મેં મેળવી અને ખેતરમાં મેં વાવેતર કરેલું છે. આ છોડની ઉપર 2.5 વર્ષ પછી 140થી લઈ અને 400 ફૂટ સુધી આવે છે અને પહેલા વર્ષથી 2.5 વર્ષ પછી 25 કિલોથી લઈને 40 કિલોનું ઉત્પાદન, 2.5 વર્ષ પછીનું ઉત્પાદનની આવક ચાલુ થાય છે. આ છોડ 13 બાય 9, મતલબ બે ચાસ વચ્ચે 13 ફૂટ અને બે છોડ વચ્ચે 9 ફૂટના અંતરે 1182 છોડનું મેં વાવેતર કરેલું છે. હવે એ ઇન્ટરક્રોપ તરીકે મેં એમાં ચોરી, ધાણા અને પાલકનું પણ વાવેતર કર્યું છે, જે ખેતરના જે બી પડતર જગ્યા છે એમાંથી બી અમે મલ્ટીપલ ફાર્મિંગ કરી અને એનું ઉત્પાદન લઈ રહ્યા છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.